પારડી ફિનાઇલ ફેક્ટરીની ગલીમાં આવેલા રુદ્રા રેસિડેન્સીમાં ચોરોએ માત્ર દસ મિનિટમાં એક પોઈન્ટ એંસી લાખના દાગીના ચોરી કરી ફરાર થયા છે. પારડી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પારડી પોલીસે એફએસએલ અને ડોગ સ્કોડની મદદ લઈ તપાસ શરૂ કરી છે. મૂળ પારડીના ગોયમા ગામના વતની અને હાલ પારડી ફિનાઇલ ફેક્ટરીની ગલીમાં આવેલા Rudra Residency A wing flat number ચારસો એકમાં રહેતા મોહિનીબેન આકાશભાઈ પટેલ, જેમની ઉંમર ઓગણત્રીસ વર્ષ, ગત તારીખ દસ સપ્ટેમ્બરના રોજ વાપી ખાતે અવી ફાર્માસ્યુટિકલ લિમિટેડમાં એડીએલ ઓફિસર તરીકે નોકરી પર ફરજ પર હતા, જ્યારે પતિ ગોવા પ્રવાસે ગયા હતા અને તેમનો ફ્લેટ બંધ હતો. ત્યારે બપોરના સમયે તેમના ફ્લેટ સામે રહેતા મયુરીબેન તેમના દીકરાને બપોરે ત્રણ વીસ ટ્યુશન મૂકવા ગયા હતા અને ત્રણ ત્રીસમાં પરત આવી ગયા હતા. પરંતુ આ દસ મિનિટના સમયમાં ચોરે મોહિનીબેનના ફ્લેટને નિશાન બનાવ્યું હતું અને તાળું તોડી પ્રવેશ કરી કબાટમાં રાખેલા સોનાની રિંગ તેર નંગ, સોનાના પેન્ડલ ચાર નંગ, કાનની બુટ્ટી ચાર જોડી મળી કુલ અંદાજે એક પોઈન્ટ એંસી લાખના દાગીના ચોરી કરી ચોરો ફરાર થઈ ગયા હતા. તાળું તૂટેલું જોઈ પાડોશી મયુરીબેને મોહિનીબેનનો સંપર્ક કર્યો હતો અને ચોરીની ઘટના પ્રકાશમાં આવતા મોહિનીબેને પારડી પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાવી છે. જે આધારે પારડી પોલીસે ઘટના સ્થળે એફએસએલ અને ડોગ સ્ક્વોડની ટીમને ઘટના સ્થળે તેડાવી વધુ તપાસ શરૂ કરી છે. ચોરીની પદ્ધતિ અને સમય જોતા કોઈ જાણું ભેદું ચોરે ચોરી કરી હોવાની પ્રાથમિક શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મારું નામ મોહિની આકાશ પટેલ છે. અ, હું જોબ પર જતી, મતલબ હું જોબ પર જાઉં છું, પણ બપોરના સમયગાળામાં આ ઘટના, મારી ઘરે ચોરી થઈ એમ બપોરના સમયગાળામાં. પણ મારા ઓફિસના ફોન પર એક અ, મારી સામેવાળા બેનનો ફોન આવ્યો કે તારું ઘરનું લોક તૂટેલું છે, તો કંઈ હતું તો નહીં ને? એમણે એમ પૂછ્યું મને. પછી મેં એમને કીધું કે તમે જ અંદર જાઓ ને મારા કબડ પાસે જાઓ કે અંદર કંઈ મતલબ વેરવિખેર તો નથી થયું ને એમ. એટલે એ ગયા તો જોયું તો એમણે મતલબ મારા જેટલા બી સોનાના દાગીના હતા એ નથી એમ. પછી હું ઓફિસથી પાછળ અહીંયા રિટર્ન આવી. તેર રિંગ હતી, ચાર પે- અ, ચાર જોડી પેન્ડન્ટ હતા અને ચાર બુટ્ટી હતી. ઇન બિટવીન આ વસ્તુ મેં સેટરડે જ લાવી હતી, મારા ગોલ્ડ મારા સાસરેથી લાવી હતી ને મારા હસબન્ડનું સન્ડે બહાર જવાનું થયું તો હું અહીંયા એકલી નહીં રહું એટલે મેં મારા પિયર જતી રહી. ત્યારે ઘર બંધ હતું. પોલીસ પાસે એ જ અપેક્ષા છે કે એ મને શોધી આપશે, મને સપોર્ટ કરશે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.